ડિજિટલ અરેસ્ટ કરી ઓગણીસ લાખ રૂપિયા પડાવી લેવાના ગુનામાં સુરત સાયબર ક્રાઇમ પોલીસે બેંક એકાઉન્ટ ભાડે આપનાર આરોપીની મહેસાણાથી ધરપકડ કરી છે

ડિજિટલ કર્યા હતા અને ખોટા લેટરો મોકલી ઓગણીસ લાખ એકાણું હજાર રૂપિયા પૈસા લીગલ છે કે અનલીગલ તે ચેક કરાવવા માટે પડાવી લીધા હતા પોલીસે આ ગુનામાં હિરેન કુમાર લક્ષ્મણભાઈ પટેલની ધરપકડ કરી છે આરોપી મહેસાણાનો છે

અને બે બે હજાર ચોવીસના વર્ષમાં એક દિવસે એમને કોલ આવ્યો હંમેશા અને સામેવાળા એ ફેડેક્સના કર્મચારી હોવાની ઓળખ આપી અને એ ફેડેક્સવાળા એ કર્મચારી એમને એમ કીધું બેનને કે તમારા નામથી એક પાર્સલ મુંબઈથી ઈરાન જવા માટે મુંબઈ એરપોર્ટ પર પકડાઈ જાય છે અને એમાં ત્રણસો ગ્રામનું એમડી છે અને આ પાર્સલ માટે તમારો આધાર કાર્ડ નંબર અને તમારો ફોન નંબર યુઝ કરવામાં આવ્યો છે તો જો આ પાર્સલ જો પાર્સલ તમારું નથી તો પછી તમારે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ સાથે વાત કરવી પડશે આ કહીને પછી મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના ઓફિસર તરીકે વાત કરવા વાળો બીજા એક આરોપી બેનને કીધું કે તમારા ઘણા બધા બીજા ડોક્યુમેન્ટ્સ પણ છે જે આરબીઆઈ અને ઈડી વાળા છે તો અમે લોકોએ તમને પર વિડીયો કોલ કરી કરીશ પછી એ લોકોએ સ્કાઇપ કોલમાં બેન ને વિડીયો કોલ કર્યું અને ખોટા દસ્તાવેજી પુરાવો પુરાવા જેમાં ઈડી અને આરબીઆઈ નું સ્ટેમ્પ હતો એમને બતાવ્યું પછી એ બેન ડરી ફરિયાદી બેન ડરી ગઈ અને એમને કેમ કીધું કે જો તમારે આ કેસ નીકળવાનું હોય તો તમારે અમે લોકોને પૈસા આપવી પડશે જ્યારે આ ફરિયાદીએ એમ જણાવ્યું કે મારી પાસે અત્યારે ખાતામાં પૈસા નથી તો આ આરોપીએ આરોપીઓ એ લોકો એમ એ લોકો બેનને એમ કીધું કે તમે આ મોબાઈલથી આઈસીઆઈસીઆઈ બેંકમાંથી ઇન્સ્ટા લોન લઈ લો અને પછી અમે લોકોને પૈસા ટ્રાન્સફર કર્યું અને આ ફરિયાદી બેન વાતોમાં આવી ગઈ અને પછી ઓગણીસ લાખ એકાણું હજાર રૂપિયા આ બેને ટ્રાન્સફર કરી દીધી જ્યારે આ કોલ ચાલુમાં હતી ત્યારે સાંજે સાત વાગે એમના પતિ જ્યારે ઘર આવ્યા તો એ સામેવાળા ડરી ગયા અને એ લોકોએ કોલ મૂકી દીધું અને ત્યારે પતિને ખબર પડી ગઈ કે આ બેન સાથે ફ્રોડ થઈ ગયું છે પછી એ લોકોએ સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી અત્યારે અમે લોકો એ જે આરોપીને લઈને આવેલા છે ઓલરેડી એમની પાસેથી રિકવરીની પ્રક્રિયા પણ ચાલુ છે અને બેંકમાં કરંટ નામ છે હિરેન પટેલ અને એમના ખાતાઓ એનસીસીઆરપીમાં કોઈ ચૌદ જેટલા અન્ય કંપનીઓમાં પણ સંડોવાયેલ છે અને આ આરોપીને બે હજાર બે લાખ એક્યાસી હજાર જેટલા રૂપિયા કમિશનમાં મળ્યું હતું અને આ આ બેન ઓલરેડી આજતન સુધી દસ લાખ છ્યાસી હજાર જેટલા રિફંડ અપાવી દીધું છે અને હવે જે બાકી બાકીમાં છે એ પણ હિરેન પટેલથી રિકવરી કરવાની પ્રક્રિયા ચાલુમાં છે બ્યુરો રિપોર્ટ સુરત